પોરબંદર શહેર અને જિલ્લામાં આ વર્ષે ખૂબ જ વ્યાપક વરસાદ પડ્યો છે, જેના કારણે મોટાભાગના જળાશયો છલોછલ ભરાઈને ઓવરફ્લો થઈ ગયા છે. તો અનેક જગ્યાએ કોઝવે અને national હાઈવેના ઓવરબ્રિજની નીચેથી પણ વરસાદી પાણી ખળખળ વહી રહ્યા છે. બરડા ડુંગરમાં પણ પાણીના ઝરણાઓ વહેતા જોવા મળી રહ્યા છે. દર વર્ષે ચોમાસા દરમિયાન પોરબંદર જિલ્લાના લોકો ચોમાસામાં વહેતા પાણીની મજા માણવા અને તેમાં ફોટો સેશન કરવા તથા નાહવા માટે મોટી સંખ્યામાં ઉમટતા હોય છે અને ભૂતકાળમાં એવા અનેક બનાવો બન્યા છે કે જેમાં મોજ મજા માતમમાં પલટાઈ ગઈ છે. અનેક લોકોના મોત પણ પાણીમાં ડૂબવા તેમજ તણાવવાથી થયા છે. ત્યારે હાલમાં ચોમાસા દરમિયાન આ પ્રકારની કોઈ દુર્ઘટના ઘટે નહીં તે માટે અજાણ્યા પાણીનો લોકોએ ભરોસો કરવો જોઈએ નહીં અને તે અંગે તંત્ર તથા સ્થાનિક કક્ષાએ પણ જે તે જગ્યાએ જળસંચય થયો છે એ વિસ્તારના લોકોએ આ મુદ્દે લોકજાગૃતિ લાવવા પ્રયત્નો હાથ ધરવા જોઈએ તે ઇચ્છનીય છે.
પોરબંદરમાં ઈશ્વરની કૃપાથી ખૂબ જ સારો વરસાદ થયો છે, જેના કારણે પોરબંદર શહેર અને જિલ્લામાં અનેક જગ્યાએ જળપ્લાવિત વિસ્તારો છે તે પાણીથી તરબોળ થયા છે. ત્યારે પોરબંદરના કોલીખડા નજીકનું આ દ્રશ્ય છે કે જ્યાં ખડખડ પાણી વહી રહ્યું છે. મહત્ત્વની બાબત એ છે કે આવા અનેક જગ્યાએ જળસંચય થયા છે અને પાણી વહી રહ્યું છે, ત્યાં લોકો જીવના જોખમે ફોટો સેશન માટે અને નહાવા માટે જતા હોય છે અને તેના કારણે દર વર્ષે ચોમાસા દરમિયાન જળપ્લાવિત વિસ્તારોમાં માણસોના ડૂબવાના બનાવ અને મૃત્યુ પામવાના બનાવ બને છે. તેથી આવી અજાણી જગ્યાએ જતા પહેલાં લોકોએ સાવધ રહેવું જોઈએ અને જ્યાં ત્યાં વહેતા પાણી છે તેમાં નાહવાનું જોખમ ખેડવું જોઈએ નહીં. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.